આપણે ઓલા છગન બાપા છે કે નહીં? ઓલા પ્લોટમાં છગન બાપા રહે, ખબર, ખોડિયાર નગરમાં છે કે નહીં?
તું છગન બાપાની વાત કરશો?
હા, એ છગન બાપાની જ વાત કરું છું.
છગન બાપા આપણે ઓલા પણ ઓલા ક્યાં ખોડિયારનગરમાં રહી ને છગન બાપા?
હા, એ જ છગન બાપા, બીજા એક કોઈ નહીં, આપણે એનું જ કામ છે.
હા હા હા, છગન બાપા બહુ રેડી માણસ. હું બે માણસ છે હું અને ભાગ્ય દઈ દેશે છગન બાપા, ભાગ્ય દઈ દે એટલે બે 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 માણસ કરે, બરોબર. સવારે ઉઠીને ચા પાણી પીને નાહી ધોઈને વી આવે આપણે અહીંયા કણે પાદરના ઓટલે, બપોર લગી બે પાતું સીધું કરે, ગામડાની મોજ કરે. અને બપોરે બાર બાર જેવું થાય એટલે ખાવા આવી જાય છગન બાપા ઘરે. અને બપોર પછી સૂઈ જાય. સૂઈને ચાર પાંચ ત્રણ વાગ્યા લગી ઉઠે, ત્રણ ત્રણ વાગ્યા પછી ઉઠે ડાયરેક્ટ વયા પછી હતા ને પાદરના ઓટલે ને બે. અને તારે શું કામ છે છગન બાપાને? તો કે
મારે ભાઈ થોડુંક પૈસાનું કામ છે ને, એટલે પૈસા તને પાસે લેવાના છગન બાપા પાસે.
પૈસા લેવા જાવ ને?
હા, પૈસા જ લેવાના છે, દે કે નહીં?
હા, છગન બાપા તને પૈસા દે. છગન બાપા ના ન પડે, કોઈ ના ના પડે તને, હું કોઈ ના ના પડે, એ થોડું ના પડે. છગન બાપા રેડી માણસ, હું પૈસા ટકા હારા અને દિલાવર માણસ, અને પૈસા ના જ ન પડે કોઈ દી. છગન બાપા કોઈ ના ન પડે. સારું જા, બીજું હું લેતો હોય.
સારું, હું જાઉં હવે છગન બાપા પાસે, નકર મારે રાતે સુઈ જશે. તો હાલો, હું જાઉં છું.
હમ કાર્ય ગયો છગન બાપાને પૈસા લેવા. હવે છગન બાપાને ફોલાઈને લઈ લે રૂપિયા, જાજા પૂરું કરી દે. હમણાં કપાના આવ્યા છે છગન બાપાને ચાર પાંચ લાખ રૂપિયા જેવું છે. આ કાર્ય ગયો છે, એવા રટોડા પટોડા કરશે ને કાર્ય, છગન બાપા લાખ દોઢ લાખમાં આવી જાય તરત. આખા ગામની અંદર કાર્ય કાર્ય પાસે કેટલા પૈસા માગે પણ કાર્ય કોઈ દેતો નથી. છગન બાપાને બધી ખબર છે, તોય છગન બાપા દે પૈસા કાર્યને તો પૂરું કરી દે છગન બાપાને બધું ધીમે ધીમે કરી. ભાગ્ય વાંહી કઈ વધવા દે કાર્ય એવો છે.